Ahmedabad Thaltej ચાર રસ્તા પર અકસ્માતની ઘટના. થલતેજ ટ્રાફિક પોલીસની ચોકીમાં ઘૂસેડી ગાડી. સ્વામિનારાયણ સંપ્રદાયના એસપી સ્વામી ગાડી ચલાવતા હોવાનું સામે આવ્યું છે. થલતેજ ચોકડી પાસે અકસ્માતની ઘટના બની છે. ગાડી સ્વામિનારાયણ સંપ્રદાયના એસપી સ્વામીનો હોવાનો સ્થાનિકો દાવો કરી રહ્યા છે. તો આપ જુઓ, થલતેજ ટ્રાફિક પોલીસની ચોકીમાં આ ગાડી ઘૂસી ગઈ. સ્વામિનારાયણ સંપ્રદાયના એસપી સ્વામીની ગાડી હોવાની માહિતી સામે આવી રહી છે. એસપી સ્વામી ગાડી ચલાવતા હોવાનું પણ સામે આવ્યું છે.
એસપી સ્વામી પોતાની ઇનોવા ક્રિસ્ટા સાથે લગભગ સવારે પોણા દસની આસપાસ, જે દરમિયાન Ahmedabadમાં સૌથી વધુ ટ્રાફિક પીક આવર્સમાં જોવા મળતો હોય છે, તે દરમિયાન થલતેજ ચાર રસ્તા પર આવેલી આ થલતેજ ટ્રાફિક પોલીસ બૂથમાં તેમની ગાડી લઈને તે ઘૂસી ગયા. તમે જોઈ શકો છો, આખો જે પોલીસ બૂથ છે, ચોકી છે, તે અસ્ત નષ્ટ કરી દેવામાં આવી છે. ત્યાં પોલીસ કર્મીઓએ પોતાના માટે બેસવા માટે જે ખુરશીઓ રાખવામાં આવી હતી તે પણ તૂટી ગઈ છે. હાલાકી જે ઘટના પર ઘટના સ્થળ પર હાજર હતા તેમના કીધા મુજબ એસપી સ્વામી જે છે તે આ તરફથી થલતેજ બાજુ આવી રહ્યા હતા, સરખેજ બાજુ આવી રહ્યા હતા, ગાંધીનગરથી સરખેજ બાજુ જઈ રહ્યા હતા. તે દરમિયાન આ જે કટ છે તે કટ ઉપર તેમનું બેલેન્સ ગાડીનું બગડ્યું હશે, તેના થકી તે ગાડી, આ તમે જોઈ શકો છો કે ફૂટપાથ પણ જે છે તે તૂટી છે, તેના થકી આ ટાયરના માર્ક તમને દેખાશે. ગાડી આ બાજુથી ટ્રાફિક બૂથમાં જે છે તે ઘૂસી અને ત્યારબાદ આ નકશો જે છે તે તમે જોઈ શકો છો કે આખી ટ્રાફિક બૂથ પોલીસ ચોકી જે છે તે અસ્તનસ્ત થઈ ચૂકી છે. એક પણ સામાન જે છે તે બચ્યો નથી. ખુરશી પણ તૂટી ચૂકી છે, કાચ તૂટી ચૂક્યા છે, દરવાજા પણ નથી. એટલે હાલ એસપી સ્વામી અને તેમની ગાડીને જે છે તે સોલા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. હવે પોલીસ તપાસ કરશે કે શું બ્રેક ફેલ થયું હતું કે કોઈ પ્રકારનું બેલેન્સ બગડ્યું હતું કે પછી આ ઘટના છાઈ કરીને થઈ છે. એક તપાસ કરવામાં આવશે ત્યારબાદ જ સાફ થશે કે એસપી સ્વામીની ગાડીએ કંટ્રોલ ગુમાવ્યો હતો કે પછી આ અકસ્માત થયું છે. Ahmedabadથી કેમેરા પર્સન રાહુલ સાથે જનકલાલ, ઝી મીડિયા.
અને હવે વાત કરીશું દીપડાના આતંકની.